નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં આવેલ જરખલી ગામના વડિયા ફળિયામાં રસ્તાના અભાવે પ્રસૂતા મહિલાને ખાટલામાં મુખ્ય રસ્તા સુધી લાવવામાં આવી તેવો વિડીયો વાયરલ થયો છે. પ્રસૂતા મહિલાને પ્રસૂતિ માટે પીડા ઉપડતા મહિલાને 1 કિલોમીટર દૂર સુધી ખાટલામાં લાવવામાં આવી હતી. ગામથી 1 કિલોમીટર દૂર મુખ્ય રસ્તો આવેલો છે, ત્યાં સુધી 108 આવી હતી, પરંતુ ગામમાં જવા માટે પાકો રસ્તો ન હોવાના કારણે 108 ગામમાં જઈ શકી ન હતી. સંતોકબેન ભીલ નામની મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી હતી. સરકાર આદિવાસી વિસ્તારમાં પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ થઈ હોય તેમ લાગી રહ્યું છે. સરકાર દ્વારા આદિવાસી વિસ્તારમાં વિવિધ યોજનાઓ દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટો આપવામાં આવે છે, પરંતુ રસ્તા જેવી પ્રાથમિક સુવિધા કરવામાં આવતી નથી.
નસવાડી તાલુકો અને ગામ જરખલી, પેટા ફળિયા વડિયા. તો અમારે રસ્તાની કોઈ સુવિધા નથી. અત્યારે મેં મારી છોકરી માટે 108 બોલાવી તો 1 કિલોમીટર એટલે અમે છોકરીને ખાટલામાં લઈને આવ્યા રોડ ઉપર અને પછી અત્યારે આમડોલી દવાખાનામાં દાખલ છે. સુવિધા સારી છે આમડોલી, પણ અમારા રસ્તાનું કોઈ ધ્યાન નહીં દોરતા અને નસવાડી તાલુકાની અંદર નથી તાલુકા પ્રમુખ ધ્યાન દોરતા, નથી જિલ્લા સદસ્ય ધ્યાન દોરતા, નથી ધારાસભ્ય ધ્યાન દોરતા. એ લોકોને કહે કે અમે થાકી ગયા, બહુ વર્ષ થઈ ગયા, મારી 45 વર્ષની ઉંમર થવા આવી, આજ સુધી કોઈ અમારું ધ્યાન નહીં દોરતા. એ લોકો તો આવું જ કરે, ઠગવા જ રહી છે બધી હોરે જ. એટલે અમારે તો આ તકલીફ તો છે જ આજની મિનિટે રસ્તા માટે. અમે કેટલી ઘણી બહેનોને ડિલિવરી માટે આવી રીતે જ અમે ખાટલો લઈને જ આવીએ છીએ અને બધા ગામ લોકોને પૂછવું હોય તો પૂછી લેવાનું, પેટા ફળિયા વડિયાની અંદર કેટલી તકલીફ છે. એટલે આ રીતની અમારે તો બધી રીતની જ સમસ્યા છે સાહેબ.
શું માંગ છે તમારી?
અમારે તો રોડની જ માંગ છે. 108 અંદર ગામમાં ઠેઠ ઘેર બેઠા આવવું જોઈએ, રસ્તો હોય તો આવે ને 108. એટલે આ સમસ્યા અમારી ઘણી છે સાહેબ.
કેટલી વસ્તી?
વસ્તી તો 40-45 ઘરની વસ્તી છે અને લગભગ 200 ઉપરનું વોટિંગ થાય છે અમારા પેટા ફળિયા વડિયાની અંદર. તો કોઈ જાતનું કોઈ નેતાઓ કોઈ ધ્યાન જ નહીં દેતા, અમારો કોઈ દાજ જ નહીં સાંભળતા. બધી હોરે એકને સારું નહીં, અમારે બધી રીતની સમસ્યા છે. તો આ રસ્તાનું કોઈક પણ આનો નિરાકરણ આવવું જોઈએ.
શું નામ?
આપણું છે ઘનશ્યામભાઈ ભીલ.